હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજ આપણા શ્રી હરિકૃષ્ણ કિચનમાં ઇન્સ્ટન્ટ સોજીનો હાંડવો બનાવવાના છીએ, જે બહારથી ખૂબ જ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ હોય છે અને વેજીટેબલથી ભરપૂર હોય છે, જે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો ચાલો આપણે જોઈએ કે આપણે હાંડવો કઈ રીતે બનાવીશું. અહીં મેં 500 ગ્રામ સોજી લીધી છે, 200 ગ્રામ ચણાનો લોટ લીધો છે, એક મોટું કેપ્સિકમ ટુકડા કરીને લીધું છે, એક બાઉલ છીણેલી દૂધી લીધી છે, એક બાઉલ ટુકડા કોબીના લીધા છે, એક બાઉલ મેં ગાજર છીણેલું લીધું છે, એક બાઉલ દહીં, સ્વાદ અનુસાર મીઠું, મોટી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, 2 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ અને વઘાર માટે રાઈ, જીરું, તલ અને મીઠા લીમડાના પાન લીધા છે. ત્યારબાદ આપણે બધી જ વસ્તુ એક બાઉલની અંદર મિક્સ કરીશું. સૌપ્રથમ આપણે સોજી લઈશું, ત્યારબાદ આપણે ચણાનો લોટ લઈશું. ફ્રેન્ડ્સ, મેં આ બંને લોટ ચાળી લીધા છે અને ત્યારબાદ આપણે હાંડવા માટે ઉપયોગમાં લીધા છે. આપણે અહીં બતાવેલા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ ધીમે ધીમે લોટમાં મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમારી પાસે કોઈ પણ વેજીટેબલ અવેલેબલ હોય તો તમે હાંડવાની અંદર મિક્સ કરી શકો છો. મારી પાસે આટલા વેજીટેબલ હતા તો મેં હાંડવા માટે આટલા વેજીટેબલનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ આપણે ચમચાની મદદથી બધું મિક્સ કરીશું. હવે આપણે દહીં લઈશું, તે પણ મિક્સ કરીશું. ધીમે ધીમે આપણે ચમચાથી થીક ખીરું રેડી કરવાનું છે. બધું જ ઉપર નીચે કરી અને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આમાં બધા સ્પાઇસીસ નાખી દઈશું. લાલ મરચું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, એક મોટી ચમચી ધાણા જીરાનો પાવડર, ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ નાખીશું. તમે તમારા સ્વાદ અનુસાર તમે તીખું મોળું કરી શકો છો. ત્યારબાદ આપણે થોડું થોડું પાણી નાખી અને બેટરને રેડી કરીશું. ફ્રેન્ડ્સ, તમે આમાં વેજીટેબલ તમારા સ્વાદ અનુસાર તમે ઉપર નીચે કરી શકો છો. વધુ ગમતા હોય તો વધુ નાખી શકો છો, ઓછા ગમતા હોય તો ઓછા નાખી શકો છો. હજી બેટર થોડુંક થીક છે તો આપણે પાછું પાણી નાખીશું.
ફ્રેન્ડ્સ, ધીમે ધીમે બધું જ બેટર આપણે મિક્સ કરી અને સરસ થીક ખીરું આપણે રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો કે ઉપર નીચે બધું મિક્સ કરી અને આપણું ખીરું રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, હજી આપણે થોડુંક પાણીની જરૂર પડશે તો પાણી નાખી અને થોડુંક પતલું ખીરું રેડી કરીશું. સોજી ફૂલે એટલે એને પાણીની જરૂર પડશે, એટલે આપણે થોડુંક પાણી નાખી અને ખીરું સરસ રેડી કરીશું. હવે આપણું ખીરું સરસ થઈ ગયું છે અને 10 મિનિટ માટે રેસ્ટમાં મૂકી દઈશું. 10 મિનિટ બાદ આપણે જોઈએ કે આપણું ખીરું ફૂલીને સરસ રેડી થઈ ગયું છે. તો આમાં આપણે એક ચમચી ઈનો નાખીશું. તમારી પાસે ઈનો ના હોય તો તમે ફ્રૂટ સોલ્ટ પણ નાખી શકો છો. હવે આપણે ઈનો ઉપર થોડુંક પાણી નાખીશું જેથી મેલ્ટ થઈ જાય અને આપણે ચમચાથી બધું મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ઈનો નાખ્યા પછી આપણું બેટર એકદમ ફૂલવા લાગ્યું છે. તો હવે આપણે ફટાફટ આ ખીરાને પેનમાં પાથરી દઈશું. ગેસ ચાલુ કરી દીધો છે અને એકદમ ધીમો રાખ્યો છે અને એક પેનમાં 2 મોટા ચમચા મેં તેલ લીધું છે. તેમાં બતાવેલા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે વઘારમાં નાખી દઈશું. રાઈ, જીરું, તલ અને મીઠા લીમડાના પાન. ત્યારબાદ આપણું બનાવેલું બેટર ધીમે ધીમે આપણે પેનની અંદર પાથરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આ આપણા હાંડવાના ખીરાના નાના નાના પુડલા પણ બનાવી શકો છો. બાળકોને લંચમાં દેવું હોય તો નાના નાના ચીલા પણ બનાવી શકો છો. પણ અહીં આપણે હાંડવો બનાવી રહ્યા છીએ એટલે બધું જ બેટર એકસાથે આપણે પેનમાં પાથરી દેવાના છીએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે સરસ રીતે આપણું બેટર પથરાઈ ગયું છે અને ગેસ એકદમ ધીમો રાખવાનો છે. ધીમા ગેસ આપણો હાંડવો આપણે 15 મિનિટ ચડવા દઈશું, ત્યારબાદ આપણે ચેક કરીશું. ફ્રેન્ડ્સ, 15 મિનિટ થઈ ગઈ છે અને આપણે ઢાંકણું ખોલીને જોઈએ છીએ તો આપણો હાંડવો એકદમ ઉપર સરસ સુકાઈ ગયો છે. તો આ હાંડવો આપણે ચમચાના મદદથી પલટાવી નહીં શકીએ, એટલે એક ડીશ લેશું આપણે અને ધીમે ધીમે પેનને આપણે એ ડીશ ઉપર ઊંધી વાળીશું અને આપણો હાંડવો આવી રીતે આસાનીથી નીકળી જાય છે. ત્યારબાદ આપણે ગેસ ઉપર પાછું પેન મૂકીશું અને તેમાં 2 ચમચા તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણો હાંડવો ધીમે ધીમે પેનની અંદર ગોઠવી દઈશું.
ખૂબ જ સાચવીને ગોઠવવાનો છે ફ્રેન્ડ્સ હાંડવો. ત્યારબાદ ચમચાના મદદથી બધું સરસ રીતે સેટ કરી દેવાનું છે અને પાછું આપણે પેનને ઢાંકી દઈશું 15 મિનિટ માટે અને 15 મિનિટ પછી આપણે પાછું ચેક કરીશું કે આપણો હાંડવો રેડી થયો કે નહીં. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બીજી 15 મિનિટ પણ પૂરી થઈ છે અને ઢાંકણું ખોલીને આપણે જોઈ લઈએ છીએ કે આપણો હાંડવો ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયો છે. કિનારો પણ કોર છોડી રહી છે, જેથી આપણને ખબર પડે કે આપણો હાંડવો ઇન્સ્ટન્ટ સરસ બનીને રેડી થઈ ગયો છે. તો જેવી રીતે ડીશમાં કાઢ્યું હતું એવી જ રીતે કાઢી અને સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી દીધો છે. ફ્રેન્ડ્સ, આ હાંડવો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ થાય છે. આપણે હાંડવાને દહીં સાથે સર્વ કરીશું. તમે આ હાંડવાને ચટણી સાથે, સોસ સાથે, ખાટી મીઠી ચટણી સાથે અથવા તો ચા સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને તમે જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આગળના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ હાંડવો આપણો વેજીટેબલથી ખૂબ જ ભરપૂર છે, જે ખાવામાં તમને ખૂબ જ મજા આવશે. બાય, જય શ્રી સ્વામિનારાયણ.